Banni વિસ્તારના કેટલાક એવા વિસ્તારો જે નીચાણવાળા છે, ખાસ કરીને સરાડો, મીઠડી, ભગાડિયા છે, હાજીપુર, બુરકલ, આ વિસ્તારો, છારીડેમ નજીકનો જે વિસ્તાર છે સાડાઈ કે શેરવોનો, એ વિસ્તારમાં કલ ખૂબ પુષ્કળ પ્રમાણમાં થતું હોય છે. કલ ઘાસ એવું છે કે સામાન્ય રીતે એને પશુઓ જ્યારે બીજું ઘાસ અવેલેબલ હોય ત્યારે ચરિયાણ કરતા નથી, એટલે જનરલી જાન્યુઆરી સુધી એ ગ્રાસ આપણને જોવા મળે ત્યારે ખાસ કરીને સુકાઈ જાય છે અને સુકાયા પછી જ્યારે બી કોઈ સામાન્ય કારણોસર કે કોઈ અન્ય રીતે આગ લાગે ત્યારે પુષ્કળ પ્રમાણમાં સ્પ્રેડ થતી હોય છે. એના લીધે આવા આગના બનાવો બનતા હોય છે. પણ જનરલી આ જે વિસ્તાર છે નીચાણવાળા, પાણીવાળા ભરાતા હોય એવા અને કલવાળા વિસ્તારમાં, એમાં મુખ્ય કારણોમાં આપણે કહી શકીએ જ્યારે કોઈ માલધારી ત્યાં પોતાના ઢોર ચરાવવા જતા હોય છે ત્યારે સામાન્ય રીતે ચા બનાવતા હોય અથવા પોતે ધૂમ્રપાન કરતા હોય ત્યારે કોઈ વાર સામાન્ય બેદરકારીના લીધે પણ આવી આગ લાગતી હોય છે. બીજું કે મધ એકત્રીકરણ પણ આવા વિસ્તારોમાં મોટા પ્રમાણમાં થતું હોય છે, તો એના માટે ધુમાડો કરવા કે બીજા કોઈ કારણસર જ્યારે આગ પ્રગટાવે ત્યારે એના લીધે અને પવનની પરિબળ પણ એમાં મહત્ત્વનું છે, ત્યારે આગ લાગતી હોય છે. અને ત્રીજું, ક્યારેક ગાંડા બાવળ કટિંગનો બી ઇસ્યુ હોય છે. સામાન્ય રીતે કોઈ ઘર વપરાશ માટે કેમ ગાંડો બાવળ કાપે ત્યારે એ જે લાકડા જે કાપતા પહેલાં ઘણીવાર આગ લગાડતા હોય છે. તો આવા મુખ્ય કારણો છે જેના લીધે બન્નીમાં ખાસ કરીને જાન્યુઆરીથી લઈને વરસાદ ના આવે જૂન સુધી ત્યારે દર વર્ષે આવા આગના બનાવો સામાન્ય રીતે બનતા હોય છે. આગ ઓલાવવા માટે ખાસ કરીને ચાલુ વર્ષે અમે કેટલીક ફાયર લાઇન બનાવી છે, જ્યાં ગીચ પ્રમાણમાં કલ ઘાસ હોય ત્યાં છ, આઠ, દસ મીટરના પટ્ટા લગાડીએ છીએ આપણે. પટ્ટા મતલબ એમાંથી એ કલ ઘાસ દૂર કરીએ છીએ. બટ આ ખૂબ મોટો વિસ્તાર છે એટલે પોસિબલ નથી કે બધા નાના નાના ગ્રેડમાં આપણે આ ઘાસ ફાયર લાઇન બનાવી શકીએ. તો એક એ છે. બીજું, જ્યારે આવી કોઈ આગ લાગે ત્યારે જે તે ગામના સ્થાનિકો પણ અમને ખૂબ મદદ કરતા હોય છે, કારણ કે સ્પ્રેડ આઉટ થાય ત્યારે ચારે દિશામાં આગ ફેલાતી હોય છે, ત્યારે આપણને સ્થાનિકોની મદદ ફરજિયાત લેવી પડે છે. સ્ટાફ એક સીમિત સંખ્યામાં હોય, સ્થાનિકો પોતે એમાં ભાગ ભજવતા હોય. અને ત્રીજું, ઘણીવાર મોટી આગ હોય ત્યારે ફાયર બ્રિગેડને પણ જાણ કરીએ છીએ તો ભુજથી ફાયર બ્રિગેડ પણ આવીને એમાં આપણને મદદ કરતી હોય છે.